રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત પરના. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે 26 માર્ચ 2024ને શુભ વાર મંગળવાર. તો આજે આપણે વાત કરીશું જીરુનું વિકલી રીપોર્ટ વિશે કે આ વીકેન્ડ સુધીમાં શું થઈ શકે. તો સૌપ્રથમ ખાસ ખેડૂત મિત્રો, હોળી ધૂળેટીને સૌ ખેડૂત મિત્રોને શુભકામનાઓ. આપણે હોળી ધૂળેટીના વિડીયો નથી મૂકી શક્યા, પણ પછીથી, કારણ કે થોડુંક કામ હોવાથી એટલા માટે. તો હવે આજે વાત કરીશું જીરુના વિકલી રીપોર્ટ વિશે અને આજે વસંત ઉત્સવ પણ છે, તો તેની પણ સાથે સાથે હાર્દિક શુભકામના. તો જીરુની ભાવની વાત કરીએ તો સૌપ્રથમ ખાસ કરીને ખેડૂત મિત્રો, હાલ 1 તારીખ સુધી ઊંઝા માર્કેટ યાર્ડ બંધ છે, તેની પણ ખાસ નોંધ લેવી. 1 તારીખ સુધી ઊંઝાની અંદર કોઈ પણ કામકાજ થશે નહીં, કારણ કે હિસાબ કિતાબ માટે હાલ ઊંઝા બંધ રહેલ છે. અન્ય માર્કેટ યાર્ડો અને વાયદા બજાર ખુલશે, પણ જે ઊંઝાની અંદર છે તે હાલ હિસાબી રજા રહેશે. તો સૌપ્રથમ વાત કરી લઈએ જે શુક્રવારના દિવસે ઊંઝાની અંદર ભાવ બોલાયા હતા તે વિશે. તો સરેરાશ જે ગયા વિડીયો બાદ હાલ વિડીયો મૂકી રહ્યા છીએ ત્યાર સુધીમાં જીરુની અંદર ઘણું ડિફરન્ટ આવી ગયું છે. જે જીરું 7,000 સુધી ગયું હતું તે હાલ ખાસ કરીને ખેડૂત મિત્રો 5-6 હજાર સુધીમાં વેચાય છે. મીડિયમ માલના જે સરેરાશ ભાવ મળે તેની વાત કરીએ તો 4750થી 5,000 સુધીના શુક્રવારના દિવસે ભાવ બોલાયા હતા. જે ખાસ કરીને ખેડૂત મિત્રો 1500-1700 રૂપિયાની મંદી જેવું દેખાઈ રહ્યું છે, જે વચ્ચે મંથ માર્ચ સ્ટાર્ટિંગની અંદર હતું તે પ્રમાણે. અને હવે વાયદા બજારની વાત કરીએ તો એપ્રિલ મહિનાનો વાયદો છે તે શુક્રવારના દિવસે બંધ થયો ત્યારે 24,000, 23,920 અને મે મહિનાનો વાયદો છે તે 23,440 રૂપિયા સાથે સાંજના બંધ થયેલ છે. એટલે કે જીરુની અંદર જે એક વાયદા બજારની અંદર મંદી આવી હતી, પણ ધીમી ગતિએ ફરીથી સુધારો જોવા મળ્યો છે. કારણ કે જીરું એક વખત વાયદા બજાર નીચેમાં 23,000 સુધીનું લેવલ એક વખત જોઈને ફરીથી એક ધીમી એવી સુધારો જોવા મળ્યો છે. તો જીરુની અંદર ખાસ ખેડૂત મિત્રો થોડીક બીજી ચર્ચા કરીએ તો હાલ એવા તમે 2-3 દિવસ પહેલાં અખબારની અંદર એટલે સમાચાર પત્રની અંદર જોયું હશે કે રાજકોટની અમુક પેઢીઓ છે તે ઉઠી ગઈ અને જે જીરુની અંદર ગઈ સાલે છે તે 400થી 600 કરોડનું જે ખાસ કરીને ખેડૂત મિત્રો એક તેમના ઉપર હાલ જે પેઢી છે તેના ઉપર લેણું છે એવું કહી શકીએ. તો તેના કારણે જે ગઈ સાલે તેજી હતી તેની અંદર પણ તેમનું હાથ છે એવું જાણવા મળી રહ્યું છે કે ગઈ સાલે જે જોરદાર તેજી આવી તે ઊંઝાની અંદરથી પણ હતા, પણ વધારે પડતા એક્ટિવ જે સટ્ટા બજારની કહીએ દેશી ભાષામાં તો રાજકોટથી હતા અને તેમને ખાસ કરીને ખેડૂત મિત્રો સામે માલ પણ ઘણું બધું પૂરું પાડ્યું અને સામે માંગ પણ હતી. પણ ખાસ કરીને ખેડૂત મિત્રો જે ડિલિવરી કરવાની હતી અને જે પૈસાના હતા તેની અંદર ખાસ કરીને ખેડૂત મિત્રો, અચાનક ભાવ ઘટી જવાથી તે જે અમુક સટ્ટાના અમુક પેઢીઓ હતી તેમને એક મોટું નુકસાન ગયું છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રોને એવું માનવામાં આવે છે કે બે પેઢીઓ તો એવી છે જે બહુ જ નામચીન અને બહુ જ એમ ઠીકઠાક છે, તેમને કોઈ પણ વાંધો ના આવે એવું. તો પણ હવે જોવાનું રહ્યું કે તે પૈસા આપશે કે નહીં આપે. અને તે જ એક ખબરને કારણે જીરું બજારની અંદર પ્રેશર બન્યું અને જીરું છે તે એક નીચે આવ્યું. સાથે સાથે એવી પણ ધારણા હતી કે વધારે આવકોને કારણે એને સામે માંગ ન હોવાથી જીરું ખાસ ખેડૂત મિત્રો આ વીકની અંદર 3 દિવસનું જ કામકાજ રહેશે, કારણ કે શુક્રવારના દિવસે પણ લગભગ રજા રહેશે. પછી તો હવે આગળ ખબર પડે, પણ લગભગ શુક્રવારના દિવસે રજા રહેશે. તો મંગળ, બુધ ને ગુરુ 3 દિવસની અંદર જીરુની અંદર આ મહિનાના છેલ્લા 3 દિવસો, 3થી 4 દિવસો રહ્યા છે. તો હવે વાત કરી લઈએ તો વીકેન્ડ સુધીમાં શું થશે? તો વીકેન્ડ સુધીમાં જીરું છે તે નીચે જવાની શક્યતા છે અને નીચેમાં એક વખત આપણને 22થી 22,500 સુધીના લેવલ જોવા મળશે. કારણ કે આ ચર્ચાને સાથે સાથે તમે ઘણી બધી એવી પણ વાતાવરણ સાંભળ્યા હશે કે હવે ધીરે ધીરે રાજસ્થાનના જીરાની પણ આવકો જે શુક્ર શનિથી સ્ટાર્ટિંગ થઈ ગઈ છે ધીરે ધીરે, તો હવે તેનું પણ પ્રેશર બનશે અને કેવી આવકો થાય છે તેના ઉપર જોવાનું રહ્યું. પણ હાલ તેનું કોઈ પ્રેશર થશે નહીં, કારણ કે જે ઊંઝાની અંદર માર્કેટ યાર્ડ બંધ હોવાથી હવે 1 તારીખ પછી જ તે આવકોનું ખબર પડશે. પણ હાલ વાયદા બજારની અંદર જે એક પ્રેશર જોવા મળી શકે છે તેવી સંભાવના લાગી રહી છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, જીરું નીચેમાં 22થી 22,500 સુધીમાં જઈ શકે છે. પછી ઉપર જાય તેની હું નથી કહેતો, પણ એક વખત ત્યાં સુધી જઈ શકે છે તેવું લાગી રહ્યું છે. આની અંદર પ્લસ માઇનસ થઈ શકે છે. અને આજે પણ ખાસ કરીને ખેડૂત મિત્રો થોડી ઘણી નરમાઈ જોવા મળે એવું લાગી રહ્યું છે, જેની અંદર 5-8 જેવી ખાસ કરીને ખેડૂત મિત્રો આજ મંદી જોવા મળી શકે છે. આની અંદર પ્લસ માઇનસ થઈ શકે છે. આની અંદર ખાસ કરીને ખેડૂત મિત્રો, હું કોઈને પર્સનલ સલાહ નથી આપતો, પણ હું આ એક મારું અનુમાન છે તે રજૂ કરી રહ્યો છું. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. વધારે માહિતી સાથે 1-2 દિવસની અંદર જ મંથલી અને લાંબા ગાળા માટે શું કરવું તેના વિશે વિડીયો આવશે, તો તે પણ જોવાનું ચૂકતા નહીં. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય. આભાર.